આજની મોટી અને ગૌરવની ખબર, કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે યજમાન પદ મળ્યાની ઉજવણી અમદાવાદમાં ધામધૂમથી જોવા મળી, જેના દ્રશ્યો હાલ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અહીં અમદાવાદના પુષ્કર બંગલોઝ વિસ્તારના રહેવાસીઓએ રંગીન ધુમાડા, પોપટા અને તિરંગા સાથે ઉત્સાહભેર ઉજવણી કરી. લોકો એકઠા થઈને મળેલા આ ઐતિહાસિક ગૌરવને વધાવ્યું. સ્થાનિક રહેવાસીઓ જણાવે છે કે કોમનવેલ્થ ગેમ્સનું યજમાનપદ માત્ર ખેલોત્સવ નહીં, પરંતુ અમદાવાદના વિકાસ માટે વિશાળ તક છે. સરકાર તરફથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટ્રાન્સપોર્ટ અને સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં મોટા ફેરફારોની આવનાર સમયમાં શક્યતા છે, જેથી શહેર વૈશ્વિક સ્તરની રમતો માટે પણ સંપૂર્ણ તૈયાર થઈ શકે. આજની ઉજવણી એ માત્ર શરૂઆત છે. આગળના દિવસોમાં શહેરમાં અનેક કાર્યક્રમો પણ યોજવાની શક્યતા છે. તમે જોઈ રહ્યા છો D M nineteen news, digital Gujarat, digital news. વધુ અપડેટ માટે જોડાયેલા રહો ડીએમ નાઇન્ટીન ન્યૂઝ.